દિવસની રિમાન્ડ ઉપર હતા અ, દસ તારીખ સુધી. અ, તપાસમાં એમનો બારા જેટલા મર્ડરની કબૂલિયાત કરી અ, કરેલી છે. અ, આમાં વિભિન્ન વિભિન્ન જે જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક અ, આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ અ, પરિવારવાળા જના હતા. આ નવલસિંહ ચાવડા સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. અ, સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ગોલી જાય એને એમનો જો વિક્ટિમ છે એનો પીવડાવી દે, એ વિક્ટિમ પંદર સે વીસ મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે. સોડિયમ નાઇટ્રેટ તે અ, સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી અ, લાવેલું હતું. વીસ રૂપિયાની સો ગ્રામ જેટલું હતું અને યા લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરેલ છે અને એની જાણ એને કોઈ બીજા બુઆજી અ, ને કરેલી હતી એવી એવી જાણ મળ- મળેલ છે. આશ્રમ સુરેન્દ્રનગર વઢવાણમાં છે અને આશ્રમમાં બુઆજી તરીકે એ કામ કરે છે અને વિભિન્ન લોકોના કોઈના તાબીઝ આપવાનું કામ, કોઈને એવું રીતે અ, કોઈને કોઈ બીમાર છે તો એની વિધિ કરી કરે એવું કામ કરે છે. ત્યાં સવારે દસ વાગે એમની તબિયત થોડી નબળી થઈ ગઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એની સારવાર દરમિયાન hospital dead on arrival declare થઈ ગયું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.